નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત બોલે ખેતરેથી યુટ્યુબ ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ કે એવા પ્રગતિ પ્રગતિશીલ અને પ્રકૃતિ પ્રેમી ખેડૂત એવા ભીમસિંહ બાપાની ત્યાં. ભીમસિંહ બાપા, તમારો પરિચય આપી દો પેલા.
મારું નામ ભીમસીભાઈ વાડિયા, ગામ ટીટોડી, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ.
હવે ભીમસિંહ બાપાના ફાર્મ ઉપર તમે જોવ તો એમણે સરસ મજાની, આજનો ખેડૂત છે એ હેઠા ઉપર તમે જોવ તો વેત એક જગ્યા રહેવા નથી દેતો, એક રોકડનો છોડવો રહેવા નથી દેતો. એવા સમયની અંદર ભીમસિંહ બાપાએ સરસ મજાની એગ્રી ફોરેસ્ટ્રી નિર્માણ કરી છે. આખા ખેતરને પડતે કે સરસ મજાના જે ઝાડ છે, જે પહેલેથી ઝાડ હતા એને તો સાચવી જ રાખ્યા છે, પ્લસમાં એને ઘણા બધા પ્રકારના ઝાડ વાવ્યા છે. ભીમસિંહ બાપા છે એણે આખે આખું ભારત ભ્રમણ કરેલું છે, મોટા ભાગની ભારતની કોઈ જગ્યા બાકી નથી અને બધા ઔષધીય જે વૃક્ષો છે અને વનસ્પતિ વિશે ઘણું બધું એ જાણકાર છે. તો ભીમસિંહ બાપા પાસેથી આ શોખ કયા માટે છે અને એનો આપણે પરિચય લેશું, આનું શું મહત્વ છે એ જાણશું. ભીમસિંહ બાપા, આ બધું અહીંયા તમે જોઈએ તો આંબા છે અને આ પેલું છે સેમરો છે અને ઇન્સ્યુલિન પ્લાન્ટ છે અને ઘણા બધા પ્રકારના લીંબોડી છે અને ડ્રેગન ફ્રૂટ છે અને નોની છે અને એનાથી આગળ છે એ પાછા શાકભાજી વાવેલા છે ઘણી બધી જાતના. અને વૃક્ષોમાં તો આપને નામ આવડે નહીં, અંજીરે છે અને આ આ કેવાનું ઝાડ છે?
આ છે મરોડ ફળી.
મરોડ ફરી છે. આ પાછળની બાજુ છે એ પાછું આ પેલો તમે વાત કરતા હતા.
આ છે, આનું નામ છે માનો ને કે
મધુ
મધુનાશીની, એટલે ડાયાબિટીસનો કંટ્રોલ કરે છે.
મધુનાશિની, આમ ટોટલ તમારા હેઠે કેટલાક ઝાડવા છે બધા થઈને આમ અલગ અલગ?
ટોટલી ફૂલ છોડ, ઔષધિ પ્લાન્ટ અને ફળાવ બસો
હમ હા, બસો ની ઉપર બધા ઝાડ છે. હવે એક પછી એક મહત્વના જે છે એનો આપણે પરિચય લઈએ શોર્ટમાં. આ કેવાનો છોડ છે?
આ છે લવિંગ છે.
હા,
અને આ સામે જે તમે જોઈ શકો ને ડ્રેગન ફ્રૂટ છે, કમલમ.
કમલમ.
આપણી પાસે લીંબુની દસ, બોરની અગિયાર જાત.
લીંબુડીની દસ જાત, બોરની અગિયાર જાત.
હા, અને એક ઓસ્ટ્રેલિયાની લીંબુડીની જાત છે આપણી પાસે, જે ચારથી પાંચ ઇંચ લંબાઈની થાય.
અચ્છા, બરાબર. આ કેવાનું ઝાડ છે દાદા?
આ છે ઓઇલ સ્પાઇસી, એટલે કે મસાલાનું ઝાડ.
હા,
તજ, લવિંગ અને બાદિયા ત્રણેય નાના પાનની અંદર સમાય છે આ.
બરાબર.
અને તમામ ખેડૂતોને પોતાની વાડીમાં કે આંગણામાં આને સ્થાન આપવું જોઈએ.
દાદા, તમારી પાસે દસ લીંબુડીની જાત છે, એમાંથી આ કઈ છે?
આ છે કાંટા વિનાની અને આ લીંબુ છે ને લોકેશનનું છે, પાક છે ને એટલે આનો ગુલાબી કલર થશે.
હા,
આના આના ફૂલ છે ને અતિ સ્માઇલ છે આ ફૂલની.
કાંટા વગરની. આ કઈ કાંટો લાગતો નથી. હા,
આંગણામાં વાવ્યા જેવી આ છે. આ છે સામે દેખાય છે ને કપો ઓલું જે રેશમી રૂ મળે
અચ્છા,
છે. આ જો જમ્મુ કાશ્મીરનું જાસૂદ છે, બહુ મોટો ફોટો થાય,
જમ્મુ કાશ્મીરનું જાસૂદ હે. આમાં તો ત્રણ ચાર એક ફૂલમાં ભેગા હોય એવું લાગે.
બહુ મોટો.
એક હારે કેટલા બધા છે?
આ છે નોની.
થોડું દાદા એકાદું.
હા હા
આ નોનીની પેલી ટૂથપેસ્ટ બને ને એપીજે અબ્દુલ કલામ બહુ ખાતા એવું એમનો પેલામાં આપણે સાંભળેલું.
હા હા. અત્યારે આ છે ને હજારથી બારસો રૂપિયામાં આની કેટલી પ્રક્રિયા કરીને બોટલ વેચવામાં આવે અને હેલ્ધી રહેવા માટે થઈને લોકો આને યુઝ કરે છે.
અચ્છા, ઇમ્યુનિટી વધારવા માટે.
એમાં હા, ઇમ્યુનિટી વધારે.
પછી આ કઈ કઈ વેલ કીધી હતી? ખખડવેલ.
આ ખખડ છે, કેટલી એક અલભ્ય પ્રકારનું.
ટૂંકમાં આના પાંદડા છે આમ ખખડે આમ ટૂંકમાં.
હા, સુકેલા લીલા હોય તો સુકેલાની જેમ ખખડે.
વારે વાહ. આ કયું છે?
આ છે એવો કેવો.
ઓલો એવા કાઢો કે પેલું મોટા ઠળિયા વાળું વિદેશની અંદર બહુ ખાય.
હા, પંદર.
વાહ, આ ઉજરી નહીં, ખૂબ સરસ થાય. આમાં આવ્યું એક વાર ફ્રૂટ આનું.
ના ના ના, આ યુરોપનું ઝાડ છે. આપણી પાસે ઓલિવ પણ છે, નાનકડો છોડ.
અચ્છા,
હા, યુરોપનું.
આ કઈ છે બાપા?
આ છે રેડ બેરી, આફ્રિકાની જાત છે.
હમ
આપણે જ્યાં કરમદું થાય એ કુળનું છે અને ઘોલા જેવું લગભગ સિત્તેર એંશીથી સો ગ્રામનું ફળ થાય.
કરમદું થાય આનું હે?
હા હા, લાલ કલરનું અને બહુ મીઠું અને પૌષ્ટિક જાત છે.
વારે વાહ. આ ક્યાંનું છે?
આ છે ઓરિજિનલ રાજસ્થાનના સોજતમાં જે મહેંદીનું વાવેતર થાય છે ને કોમર્શિયલ, એના મહેંદી છે.
હા હા,
એકદમ સુગંધિત છે. પછી આ છે અપરાજિતા.
અપરાજિત. હા,
હા, આપણે એને ગરણી કે ગોકર્ણી કે વિષ્ણુકાંતા કહેવાનું.
બહુ આયુર્વેદની દ્રષ્ટિએ બહુ આનું મહત્વ છે.
હવે આની છે ને ચા બને છે.
હા, આ કયો વડ છે દાદા?
આ છે રાધાવળ છે.
રાધા વડ.
હા, જોઈ શકો છો આપ, એમાં જો ચાંદલો.
ચાંદલો છે?
હા હા, રાધાવળ લાલ કલરના ચાંદલા જેવું હોય.
વારે વાહ, ખાખરા જેવડા પાન છે.
એ જો ખાખરા જેવા.
હા,
ભીમસી બાપા ભાઈ બગીચામાં નહીં માંગુ એવા ઝાડવા આવી ગયા. આ બાપુ ક્યાંથી ક્યાંથી ગોતી આવે.
પછી જો લીલી ચીડિયા.
ચાલુ ચાલુ છે. આ કયું છે? ગ્લીરી ચીરિયા, નાઇટ્રોજન ફિક્સિંગ કરે.
હા હા
હા, ઉંદેડા પડતા હોય તો ત્યાં ડાયર કાપી નાખી દેવાની.
હા હા, ગીરી પુષ્પ એટલે માનો ને કાંઈ યુરિયાની થેલી જ ગણાય આને એટલા.
આ એક ઝાડવું હોય એટલે યુરિયાની ઠેલી થઈ ગઈ ખેતરે.
હા,
સરસ. આ લાલ લાલ દેખાય ઈ દાણા
આ છે સર્પગંધા.
સર્પગંધા,
હા, ગાંડાને હાજા કરવાની દવા છે.
ગાંડાને હાજા કરવાની દવા.
ન હોય એવા કાઢો ભાઈ.
પછી આ છે ખાટી ભીંડી.
કોકમ, કોકમ કે ખાટી મીંડી?
ખાટી ભીંડી આનો ગુણધર્મ શું છે કે આ આ જે ભાગ છે ને એનું સરસ મજાનું શરબત થાય, પછી એનો પાવડર બનાવીને દાળ શાકમાં નાખવામાં આવે અને એના જે બી છે ને મરી જવા નીકળે ને એનો સરસ મજાનો મુખવાસ પણ થાય.
ખાટી ભીંડી. હા હા હા, વારે વાહ, આ ખ્યાલ નતો આપને.
હા, તો પછી આ અપરાજિતાની એક રેર જાત છે, આ
હમ
વિશિષ્ટ પ્રકારની, જેમાં ગુચ્છો
ગુચ્છો વધારે, ઓલા કરતા ડબલ ફૂલ એમ.
હાલ બનાસકાંઠા
આ કયું છે ઝાડ?
મહુડો.
મહુડો.
હા, અને એના જે એનું ફળ થાય એ હેલ્ધી છે, એની ડોળીનું તેલ નીકળે છે અને ફૂલનો આદિવાસી લોકો એનો દારૂ બનાવે છે અને એના ફૂલ છે એ ખાતરમાં નાખવા દે, એકદમ પૌષ્ટિક ખાતર બને.
હા, અચ્છા, વાહ રે વાહ, પોષક તત્વો વધી છે ખાતરમાં નાખવાથી.
એટલે
તો તો ભીમસી બાપાની વાડીએ આપણે જોઈએ તો ઘણા બધા પ્રકારના ઝાડ છે, અસંખ્ય. આમ આ સેવાનું છે દાદા?
આ છે શ્રી કમળ, એની ત્રણ ફૂટ ઉપર દાંડી આવશે, એમાં પછી સૂરજમુખી જેવું ફૂલ આવશે ને એમાંથી કમર કાકડી આઠથી દસ નું જેવું
હમ હા, કમળ આપણે યજ્ઞમાં ને બધા આમાં ઉપયોગ કરીએ.
કમર કાકડી જે બેનોને એના જે તહેવારો હોય ને એમાં યુઝ કરે છે કમર કાકડી.
હા હા, હવે આ કેવાનું ઝાડ છે દાદા?
આ છે મરડા સિંગી, જે બાળકોને કે મોટાઓને કે મોગો હોય ને આ આપવાથી મોગો મટી જાય.
હમ
જેના ફળ છે ને એ બોલે છે. ઘણી વનસ્પતિ એવી હોય કે પોતે બોલતી હોય. શેમડો છે, એનો કાંટો છે, ખીલ જેવો છે, એનાથી ખીલ.
હમ હા
ખરીદવાની સિંગ છે એ બરોડ જેવી છે, એનાથી બરોડનો એ નાળિયેરીનો ત્રોપો છે, માથાનો દુખાવો મટાડે.
હા
અને જે મીઠી ખરખોડી છે એના ફળનો આકાર આંખ જેવો હોય, આંખ માટે એકદમ સક્ષમ.
હા, ટૂંકમાં વનસ્પતિ બોલે છે, એના જે ગુણ છે એના ફળના આકાર ને એના પેલે પ્રક્રિયા પણ આપણે સમજી શકાય.
પછી આ છે ને મીંઢોળ છે,
કાને મીંઢોળ બાંધીએ એ મીંઢોળ.
આમાં પીળા કલરના ફૂલ આવશે. પછી એક બીજું હું વાત કરું કે મીંઢોળ છે ને એ કામદેવનું પ્રતીક.
હા, હમ.
કામદેવ આપણે દેવોમાં છે ને,
હા,
અને આ જે મોરડા સિંધી છે ને કામદેવની પત્ની રતિનું પ્રતીક છે.
રતિનું પ્રતીક છે.
હા, એની પત્ની એટલે બંનેને સાથે રહ્યા.
અચ્છા, એટલે બે ભેગા આવ્યા. વાહ રે વાહ દાદા.
હા, પાછળ જોવો છો ને એ છે એનું નહીં નહીં, એ તો ઓલી રંગારી તમારે હોય, ઓલી છે ને પીસીની હાવણી છે આસામની.
ટીમરું, ટીમરું નહીં. હા હા, આ તો બહુ લુપ્ત થતી વસ્તુ છે. આ પીસીની સાવણી. વાહ રે વાહ.
હા, કૈલાસપતિ છે. હા, વીસેક વર્ષ પછી ફૂલ આવશે.
કૈલાસપતિ, વાહ રે વાહ.
અત્યારે એના ફૂલ જોવા હોય તો વિહંગ વેલ છે ને શારદા ગ્રામની અંદર છે ને બહુ.
શારદા ગ્રામમાં છે. હા, શારદા ગ્રામમાં બહુ મોટું ઝાડ છે આનું.
હા, આ છે ને ભીલામું છે અને આ ત્રણ વર્ષ થયા, બે અઢી ફૂટની હાઈટ છે, એમાં ફૂલે આવી.
હમ. હા,
અને ફક્ત ને ફક્ત રાજપીપળાના રોપ મળે અને ડાંગના રોપ વઘઈમાં, બાકી અત્યારે આપણે કોઈ નર્સરીમાં આનો રોપ નહીં મળે. તબેબિયા સરસ મજાના ફૂલ આવે અને ફેફસા માટે એના મૂળ છે ને યુઝ કરી શકાય. આ છે રૂખડો, મહાકાય આજકમાં છે. એનું બીજું નામ છે ગોરખ આંબલી અને કલ્પવૃક્ષ પણ કહી શકાય. આની ઉંમર પાંચ હજાર પાંચ હજાર વર્ષની છે.
રૂખડાની.
હા, પાંચ હજાર વર્ષ. આબે બુબા એક આફ્રિકાનું હતું, એના થડની અંદર પચાસ માણસો બેસીને જમી શકે એવી હોટેલ હતી.
આફ્રિકામાં રૂખડા હેઠે.
હા હા, એ ગયા વર્ષ મેં રજા લઈ લીધી ને એ લોકો એને આબુ બુબા કહેતા.
આબુ દુબા.
હા, છે લાલ આંબલી છે અને મીઠી આંબલી પણ છે. ત્રણ જાતની આંબલીઓ છે.
મીઠી આમ. આ કેવાનું ઝાડ છે દાદા?
આ છે મિલિયા દુબિયા લીમડો. આ કોઈને ખેતી ન કરવી હોય, આળસુ માણસ હોય અને સુખી સંપન્ન હોય તો વાવી શકે.
હા, આ પણ ચાલી ફૂટ લગીને તો આવું થોડા આવેલું જ અહીંથી દેખાય.
હા, અને ખાલી <clears throat> સાત વર્ષ થયા.
સાત વર્ષમાં એવડી છે.
હા હા, પછી
આ તો ટૂંકમાં ઇમારતી લાકડા માટે જ વપરાતું છે ને, કોમર્શિયલી ખેતી થતી.
હા, પછી આપણો ઓલો અર્જુન સાગર ભૂલી ગયા, હાલો લઈ લઈ પછી.
બે જણા થાય તો એમાં હાથમાં આવે.
બે હજાર છમાં વાવેલ છે આ. અને ઓરિજિનલ હિમાલયનો તરાઈ પ્રદેશ એટલે કે ઉધમસિંહ નગર, ત્યાંથી આના હું બી લાવેલો.
બે હજાર છ માં.
હા, અને નૈનીતાલ ગયેલો ત્યારે એના હિમાલયના તરાઈ પ્રદેશનું ઓરિજિનલ ઝાડ છે આ. આની કિંમત પાંચ લાખ રૂપિયા ગણી શકાય. સાથે જ એના જે ઓટોમેટિક છે ને છાલ છૂટી પડશે, એનો અર્જુનના બી વટી બને છે, અર્જુન પાવડર હાર્ટ એટેકના જે બહુ કેસ વધી ગયા એને માટે નિયંત્રણ માટે બહુ સારું કામ કરે.
હમ ઓટોમેટિક એની છાલ પછી ઉખડવા માંડે ને અમુક ટાઈમે પાકી જાય પછી
હા, એ લગભગ ચાર પાંચ કિલો છાલ મળે વર્ષની, ને એનો ત્રણ હજાર રૂપિયા ભાવ છે, પણ ઓરિજિનલ તો મળે જ નહીં ક્યારે.
વર્ષની. હા,
એટલે આ તો એક અલભ્ય ચીજ છે.
બહુ સારું, તમે ચોખ્ખી
અને આપ જોઈ શકો છો કેટલું ઘટાતો જ છે આ.
જબરજસ્ત પણ.
એટલા વર્ષમાં ચૌદ ને સોળ સત્તર વર્ષમાં કેમ મેં આને મોટું કર્યું હશે.
હમ
પછી આ સીતા અશોક લઈ લઈએ.
કહેવાનું છે દાદા ઝાડ
આ છે અશોક, જે સીતાજી લંકામાં અશોક વાટિકામાં રાખવામાં આવેલા તે છે.
અશોક, હા,
આના પંચાંગ એટલે કે મૂળ, ફળ, છાલ, ફૂલ સ્ત્રી રોગ માટે ઉપયોગી.
બધું ઉપયોગી.
અને કોઈ માણસને સ્યુસાઇડ કરવું હોય એને કાઉન્સેલિંગ કરીને ત્રીસ મિનિટ આની નીચે બેસાડી દીધો હોય તો એનો નિર્ણય છે ને બદલાવી નાખે એટલું.
હા, હા, એટલું બધું પવિત્ર ઝાડ.
હા હા. અને બહુ સરસ મજાના પુષ્પ આવે આમાં.
વાહ રે વાહ.
આમાં ગ્રીષ્મ ઋતુમાં આમાં ઉનાળામાં ફૂલ આવશે, બહુ સરસ મજાના. આ પાણી પીને આમાં કંઈ કંઈ ફોગ આવે પણ પંખી ખાઈ જાય એવું ખોલાવે, એવું ખોલાવે.
હમ
આનું મેં બહુ કલમું આપ્યું બધાને.
હા હા
આ સતીની વાડી, આનું નામ છે બાસમતી, બીજું નામ છે ભાત અત્તર.
હમ
તમે ખાલી રેશનિંગના ચોખા આવે એમાં એક પાન તમે નાખી દો, દસ માણસની રસોઈ કરવી હોય એ તમારે એનું ભાત ચડતો હોય એટલે બહાર મહેમાન બેઠા હોય એને એવો અહેસાસ થાય કે આપણે માટે દોઢસો રૂપિયાના દાવત ચોખા ચડે છે, એટલી આની સ્માઈલ આવે.
હમ એમ
આનું નામ જ છે બાસમતી અને ભાત હતો. અને
ભાત આપણે ચડાવ તો એની સાથે જ આ નાખી દેવાનું.
હા, પાન નાખી દેવાનું.
પાન નાખી દેવાનું.
અને અને પાછા આનામાં હેલ્ધી ગુણો છે.
હમ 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 અચ્છા, હા.
હા, આ છે બુદ્ધવાંસ છે. ભગવાન બુદ્ધ એશિયાના જે જે દેશોમાં ગયા ત્યાંની લાકડી લઈ ગયેલા અને ભગવાન બુદ્ધનું પ્યારું વૃક્ષ છે આ.
હમ હમ
અને હા, અને આની જે લાકડી છે ને, આપણે જે હિન્દુ ધર્મમાં માંડવામાં જે રોપવામાં આવે લાકડી, પંજીરો નાદ, હું તો એમ માનું છું કે આની લાકડી એની અંદર રોપવામાં આવે એનું લગ્ન જીવન તૂટે નહીં.
બુદ્ધવાન. હા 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 હા
હા હા, એટલી પવિત્ર ચીજ છે આ બુદ્ધવાસ.
એમ આપણે જે વાંસ એમાં મૂકે મંડપ રોપણ વખતે. હમ હમ
આ છે લાલ ભીંડાની એક જાત છે.
હમ.
આનું આપણે શાક કરવાથી આપણે જે કોલેસ્ટ્રોલનો જે અત્યારે બહુ મોટો એક પેચીદો જે સવાલ છે ને, એ બને જ નહીં.
હા, કોલેસ્ટ્રોલ.
આની અંદર કોલેસ્ટ્રોલ ઘટાડવાની તાકાત છે.
હમ હમ.
અને જે ઓલો જે ભીંડો છે એની અંદર અતિ ચિકાસ છે અને પથરીના રોગને એ થોડીક મદદ કરે છે.
હમ.
એટલે આ ખાવાની રીતે બહુ હેલ્ધી જાત છે આ લાલ ભીંડો.
અચ્છા, હા. અત્યારે જે વધતા જતા હાર્ટ એટેક છે એનું મેઇન કારણ કોલેસ્ટ્રોલ જ છે.
હા હા કોલેસ્ટ્રોલ. પાંચનાર.
કાંચના.
હા, આમાં એટલા ગુણો છે કે કોઈ પ્રસૂતા પ્રસૂતાની પીડા પીડિત કોઈ બેન હોય, એને ડિલિવરી સમયે જે બહુ મુશ્કેલી પડતી હોય તો નાનો પાંચ સાત વર્ષનો છોકરો છે તમામ કપડાં કાઢી અને મોઢેથી આના કુપડ મોઢામાં લઈને ચાવતો ચાવતો એના માથા ઉપર થૂકે નહીં એટલે એની શીઘ્ર પ્રસૂતિ થઈ જાય.
હમ હમ. હા. હમ હમ.
એટલા નામાં.
એમ સ્ત્રીના માથા ઉપર જ ખાલી.
હા, મેં આર્યભિષેકમાં વાંચેલું છે. આ છે કુકરવેલ.
હમ હમ. આનો ઉપયોગિતા.
અને દેશી વૈદ્યની દેખરેખ હેઠળ ગમે તેવો કમરો હોય, ભયંકર શરદી થઈ હોય, કાંઈ પણ ગળાના પ્રોબ્લેમ હોય, આનું નસ્ય લેવાથી એને શરીરમાંથી એકાદ બે લીટર કફ નીકળી જાય.
હમ. હમ.
કુકરવેલ એક અલભ્ય જાત છે.
હમ.
ઇન્દ્રજવ, ગીરમાં લોકો આને કારુખડો પણ કહે છે.
કારુકડો, હા.
હા, પણ મૂળ નામ છે ઇન્દ્રજવ.
હમ.
અત્યારે લુપ્ત થતી જાતિમાં નામ છે, કારણ કે બધા એકબીજાના શેઠા પાડા સુધી પહોંચી ગયા અને કોઈએ કાંઈ રહેવા દીધું નથી.
હા હા. કાઢી નાખ્યા છે.
આમાં મે મહિનામાં સુગંધિત સફેદ પુષ્પો આવે અને ઓગસ્ટ મહિનામાં સરસ મજાની ફળી આવે, એનો સંભારો અથાણું થાય.
અચ્છા, આ જે શીંગો છે એનો ઉપયોગ અથાણામાં પણ થઈ શકે.
હા હા, જાંબલી કલરની સિંગો એ જુનાગઢમાં ચારસો રૂપિયાની કિલો વેચાતી હોય.
કારુખડો.
હા, સુલતાન ચંપો બહુ સરસ મજાના ફૂલ આવે અને આયુર્વેદિક ગુણ પણ ધરાવે છે.
હમ હમ. અ, હવે આપણે ઓક્સિજન પાર્કની અંદર પહોંચી ગયા છે. તમે અહીં જોઈ શકો કેટલા બધી અલગ અલગ પ્રકારના વૃક્ષો છે. તો હવે આપણે એની વિશેષતા અને એના વિશે આપણે થોડુંક જાણીએ કે શું નામ છે અને એની ઉપયોગિતા શું શું છે. એક એક વિશે તમે જણાવો હવે આ ઓક્સિજન પાર્ક વિશે.
આ શું ગુણ છે કે અંકોલિયા કેરીને એને પાકે, લાલ લાલ કલરનું અંકોલ થાય.
હા હા.
આ આ ગીરની જાત છે અને લાલ કલરનું એનું ફળ થાય અને કેરીને હેરે પાકે.
હમ હમ.
કોઈ પણ કેરી વધુ ખાવાથી કાંઈ પણ પ્રોબ્લેમ થતો હોય તો કેરી ગમે એટલી ખાધી હોય એની પાછળ એક બે આના ફળ ખાઈ જાય એટલે એની કાંઈ પણ પ્રોબ્લેમ ન થાય.
બરોબર. અચ્છા, કેરીને લીધે. હમ હમ. ગુગળ.
ગુગળ, હા
આનો જે આપણે ધૂપ કઈ છે ઈ આમાંથી કઈ રીતે?
હા. અને આ છે ને આમાંથી ગુગળ આપણે કાઢવું હોય એને ચેકો મારવો પડે.
હા.
અહીંયા ચેકો મારીને પછી નાનકડું વાસણ બાંધી દે એટલે ગુગળ મળે.
બરોબર. હા હા.
પણ શરત એક, ગુગળ લાવી ગુગળનું પાણી કરી એમાં ચાકુ બોરીને પછી એને ચેકો મારવો જોઈએ, તો જ કેસાકર્ષણથી ગુગળ આવે.
હમ. હા
એમનેમ તમે ચેકો મારો તો ગુગળ મળી શકે નહીં.
હા હા
આંબળું છે આ. આપણી પાસે હરડે બરડે આંબળા પણ અલગ અલગ જગ્યા ઉપર છે.
હા હા.
એ માહેનું આ ત્રિફલા ચૂર્ણ માહેનું.
ત્રિફળા ચૂર્ણામાં જે આમળા, બહેડા અને હરડે, બરોબર, એ એકમાંથી આ.
હા હા હા. પછી આ છે, આવશે અવાજ આવો અહીં
આ છે.
કોઠું, એટલે બનાસકાંઠાની કામધેનુ છે. તમે પાલનપુર, ઇકબાલગઢ, અમીરગઢ ગમે તે તમે જાઓ રેલવે સ્ટેશનમાં કે આના વૃક્ષો હોય, આનું અવળું ફળ થાય અને એ ફળના ઘરમાંથી સરસ મજાનું શરબત બને, દાળ શાકનું એનું ખાતું હોવાથી અને હેલ્ધી ચીજ છે આ.
હા હા. બરોબર. હમ હમ.
અને બનાસકાંઠાની એક આ કામ છે, ઓછા વરસાદવાળા પ્રદેશમાં પારિજાત સફેદ કેસરી દાંડલીવાળા ફૂલ આવે છે.
ખાવામાં એકદમ તંદુરસ્તી બરોબર. અચ્છા, પારિજાત.
બીજું નામ છે હરસિંગાર. અને હાંધાનો દુખાવો કોઈને હોય, સાંધાનો જોઈન્ટનો, એની લુગડી ભૂંગવાથી મટે.
હમ. હા.
અને આ છે ને સ્વર્ગનું ઇન્દ્રનું ઝાડ છે. એની પાસે એક સરસ મજાની વાત કરું છું.
હમ.
વૃક્ષમણીને હાંધા દુખતા હતા એટલે વૈદ્યને વૈદ્ય કીધું કે પારિજાતના પાનની લુગડી ભૂંગો તો મટે. તો કૃષ્ણને કીધું તો કૃષ્ણએ શું કીધું કે એ તો કે ઇન્દ્રનું ઝાડ છે કે સ્વર્ગમાં છે, એ તો મારો દુશ્મન છે, ત્યાંથી ન મળી શકે.
બરોબર. ત્યાં ન મળે.
તો રૂક્ષમણી કે તમે ઓલા જૂના જૂના ધંધા યાદ કરો વ્રજના કે.
હા હા.
પછી કૃષ્ણ ગયા લઈને ભેગા, ત્યાં ઇન્દ્રએ શ્રાપ આપ્યો આને કે સવાર થાય ને ત્યાં તારા ફૂલ ખરી જાય. એટલે એના ફૂલ સવાર થાય ને તમામ ફૂલો ખરી જાય.
કરી જાય સાંજે જ.
અને હા, એની એ પાછળ એની એક હિસ્ટ્રી હતો.
હા.
આ છે પીપળો, બરોબર?
હા,
હમ હમ
કૃષ્ણએ કીધું છે ગીતાજીમાં કે પીપળામાં હું છું.
હમ.
અને અમે સુરક્ષિત રાખ્યો છે અને સો વર્ષ માથે આને આવ્યું છે. અને જો એની
તો આપણે જોયું એ પ્રમાણે દાદાએ ફરતા ખેતરને ફરતે એમણે આખી આખી એગ્રી ફોરેસ્ટરી નિર્માણ કરી છે. એમણે ગાંડા બાવળથી લઈ અને પીપળા જેવા જે વટો વૃક્ષ છે એ પણ રાખ્યા છે અને ઘણા બધા પ્રકારની અલગ અલગ વિવિધતાવાળી આપણા ગુજરાતની તો ખરી, ગુજરાત બહારની વિધા બીજા રાજ્યોની, ઇવન કાશ્મીરની એવી ઘણી બધી ઔષધિઓ છે એમણે ફરતી ઉજેરી છે. આ એક જે શોખ છે એ શાનદાર છે. અત્યારનો ખેડૂત છે એ હેઠા ઉપર વેત એક જગ્યા નથી છોડતો, એક ધ્રોકડનું તણખલું નથી રહેવા દેતા. એવા સમયની અંદર આ જે વારસો છે એ ટકાવી રાખવો છે એ આપણા માટે જરૂરી છે. ભીમસિંહ બાપાએ બહુ સારો એવો પ્રયત્ન કર્યો છે. એમાંથી આપણે વધારે કાંઈ પ્રયત્ન પ્રેરણા ન લેતા આપણા ખેતરને ફરતે જેટલા વૃક્ષો છે એને રહેવા દઈએ, એને કાપીએ નહીં. અને વિશેષ કંઈ તમે સંદેશ દેવા માગતા હોય તો ભીમસિંહ બાપા જણાવી દો. અને કંઈ પણ પ્રકારનું તમારા ઔષધિને લગતું અથવા તો વનસ્પતિને લગતું કાર્ય હોય તો તમે ભીમસિંહ બાપાનો કોન્ટેક્ટ કરી શકો.
એટલે મેં જો ગોરડ, બોરડ, ખેર, ખીજરો અને દેશી બાવળને અને હા બધાને મેં સ્થાન આપ્યું છે.
ખેતરમાં સ્થાન આપ્યા બધાને.
ઓલો દાભ દર્ભ એને પણ સ્થાન સ્થાન આપ્યું અને ધરો ધ્રોકડ એને પણ મેં ઇજ્જતથી મેં વાવેલું છે. શા માટે કે એક દિવસ આની જરૂર પડશે. ખેડૂત અત્યારે કાતિલ બની.